શું બોલું? દેખો, હું મકાઈ ડોડા શેકી રહી છું, ગામડાના મકાઈ ડોડા. મારી મમ્મીએ એમ કીધું હતું કે તું છે ને સગડી પર આવી રીતે ચાલુ ગેસ પર મૂકી દેજે અને આવી રીતે ફેરવજે, ટેસ્ટ વાઇઝ સારા હશે એટલે. આજે અમારે પાણી નથી આવ્યું, પાણી આવવામાં થોડી વાર લાગશે, ત્યાં સુધી મકાઈ ડોડો ખાઈએ અને એન્જોય કરીએ. મસ્ત મજા આવશે. પણ આવી રીતે શેકીએ ને તો શું કે અંદરથી પેલા બહાર શેકાય, શેકાતા શેકાતા અંદર જાય, પછી બહુ મસ્ત લાગે. અહીંયા નીચે હતી ને તો પછી આ બંધ કરી નાખ્યું પછી આ બાજુ.
દેખો ગાઈસ, ડોડા શેકાઈ રહ્યા છે જે મારા મમ્મીએ મોકલ્યા છે ગામડેથી. એણે આ બધું કલી કરે છે.
મમ્મીએ જ કીધું હતું આવું કરવાનું.
જોઈએ છે કેવું થાય છે. મેં તો આવું ખાધું નથી. ગેસ પર શેકીને ચૂલાવાળું સમજ્યા.
ચૂલાવાળું સમજ્યા નહીં, મમ્મીએ કીધું હતું એટલે સારું લાગે એટલે. અમારે છે ને ચૂલો જોઈએ, પણ ચૂલો અહીંયા તો છે નહીં, એટલે હવે આવું કરીએ છીએ ટેસ્ટ માટે આખો દિવસ.
દેખી શકો છો ગાઈસ, અમારા ડોળા થઈ ગયા છે.
રેડી.
હવે અમે ચાખીશું તો ખબર પડશે કે આ ગામડા જેવો ટેસ્ટ આવે છે કે નથી આવતો. જે ચૂલા પર શેકીએ નહીં કલી?
હમ.
કલી ટેસ્ટ કરે છે, કેવો લાગે છે?
સારું.
કાચો છે કે પાકો છે?
સારું લાગે.
ગાઈસ, દેખી શકો છો, કલી ડોળા ખાઈ રહી છે. કેવા જ કલી ડોડા?
સારા છે. જો, આવી રીતે દાણા કાઢવાના. આમ થોડા ગરમ છે અત્યારે તો, પણ ખાવાના મજા આવે.
ગાઈસ, અમારા જોડે ચૂલો નથી એટલે અમે આવી રીતે ખાઈએ છીએ.
હું નહીં ખા.
શેકીને, બટ સારા લાગે છે.
ચૂલો ના હોય ને તો તમે આવી રીતે બી શેકી શકો છો. લીલા લીલા હોય ત્યારે આવી રીતે મૂકી દેવાના ચાલુ ગેસમાં, ગેસ સળગાવીને ફેરવ ફેરવ કરવાનું જ્યાં સુધી આવું આમ આવું દેખો, આવું બ્લેક બ્લેક થોડું થઈ જાય ત્યાં સુધી શેકવાનું, પછી ખાવાની મજા આવે. હવે આગળ શેકેલા સારા છે.